ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું હનુમાનજીનું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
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 પેલો કાગળ માતા કૌશલ્યાએ મોકલ્યો.
પેલો કાગળ માતા કૌશલ્યાએ મોકલ્યો.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામજી વિનાની મારી અયોધ્યા સૂની.
રામજી વિનાની મારી અયોધ્યા સૂની.
ધીરે સુના છે રાજ દરબાર હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સોના છે રાજ દરબાર હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
તમારા પિતાજી સ્વર્ગે સીધાવ્યા.
તમારા પિતાજી સ્વર્ગે સીધાવ્યા.
ભરતજીએ મેલ્યાન પાણી હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ભરતજીએ મેલ્યા અન્ન પાણી હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલ્યો.
બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલ્યો.
રોઈ રોઈને દિવસો વિતાવું હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રોઈ રોઈને દિવસો વિતાવું હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સીતાજી વિના મારા આંગણિયા સુના.
સીતાજી વિનાના મારા આંગણિયા સોના.
હેજી સુના છે તુલસીના ક્યારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
એ સોના છે તુલસીના ક્યારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હે ત્રીજો કાગળ રાજા દશરથે મોકલ્યો.
એ ત્રીજો કાગળ રાજા દશરથે મોકલ્યો.
હે રામ રામ કહીને પ્રાણ છોડ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
એ રામ રામ કહીને પ્રાણ છોડ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હે રામજી વિના નાહી સોના છે ઝાડવા.
હે રામજી વિના નાહી સોના છે ઝાડવા.
હે સોના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
એ સોના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હે ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
એ ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
હે વગર વિચાર્યા વચન માંગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
એ વગર વિચાર્યા વચન માંગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હે ભરત શત્રુઘ્ન રૂબાળ છે.
એ ભરત શત્રુઘ્ન રૂબાળ છે.
હે રાજની નીતિને સુજાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
એ રાજની નીતિને શું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હે રામજીનો સંદેશો જે કોઈ ગાશે,
હે રામજીનો સંદેશો જે કોઈ ગાશે,
હે ગાશે વાસે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
એ ગાશે વાસે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને. આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને, દેજો સંદેશો મારા રામને. જય બજરંગબલી, જય શ્રી રામ.